અમરેલી જિલ્લાના બગસરા તાલુકામાં ફરી વન્ય પ્રાણીઓએ દેખા દેતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે બગસરા તાલુકાના નવા પીપરીયા ગામે પરસોત્તમભાઈ સુવાગિયાની વાડી વિસ્તારમાં અચાનક એક દીપડો આવી ચડતા ગામ લોકોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે આ મામલે ગામના સરપંચ પુનાભાઈ સતાણી દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી. જણાવાયું હતું કે હાલ છેલ્લા પાંચ છ દિવસથી આ વિસ્તારમાં એક દીપડાના આટાફેરા જોવા મળી આવ્યા છે. ત્યારે દીપડા દ્વારા એક શ્વાનનો શિકાર કર્યો હોવાને લઈ ગામના લોકોને વાડી ખેતરે જવામાં પણ ભય લાગી રહ્યો છે. ત્યારે હાલ ચોમાસું વાવેતરની સિઝન હોવાને લઈને લોકોને અવારનવાર વાડી ખેતરમાં જવા આવવાનું થતું હોય છે, જેથી ગામના સરપંચે વન વિભાગને જાણ કરી તાત્કાલિક આ વિસ્તારમાંથી વન્ય પ્રાણીઓને દૂર કરે તેવી માંગ કરવામાં આવી હતી.
હું પુનાભાઈ સતાણી, ગામ નવા પીપરિયા, આગેવાન સરપંચ છું. અત્યારે અહીં અમારા ગામમાં, એટલે કે સીમમાં અમારા ગામની દીપડો અવારનવાર લગભગ પંદરેક દિવસથી જોવા મળે છે અને ચોમાસું સિઝન હોય, લોકોને ખેતરે જવાનું હોય તો એ ભયનો માહોલ અત્યારે સર્જાઈ ગયો છે. હવે આ દીપડો ગત રાત્રે, એટલે કે આજ સવારે વહેલી સવારે અહીંયા ગામની બાજુમાં એક ખેતર પરસોત્તમભાઈ સુવાગિયાની ખેતરમાં હતો, એટલે કે ત્યાં કૂતરાનું મારણ કરી અને ઢસડી અને બાજુમાં જાળી છે તેમાં લઈ ગયેલ. એ મેં રૂબરૂ જઈ અને એમનો લીસોટા અને કૂતરાનું જે મારણ થયેલું છે એ જોયેલું. તો આના માટે વન વિભાગ કંઈક કાર્યવાહી કરે અને ગામને આ દીપડાને પકડી અને એને પાંજરે પૂરે, જેથી ગામમાં શાંતિનું વાતાવરણ.
અશોક મણવર સાથે C N twenty four news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.